ટેટ અને ટાટ પાસ ઉમેદવારો કાયમી ભરતીને લઈને ફરીથી ગાંધીનગરમાં ધરણા પ્રદર્શન માટે બેઠા. ગુજરાત સરકાર જો અમારી વેદના સમજે તો દિવાળીની ભેટ આપે તેવી આશા રાખી ફરીથી સરકારને ઊંઘમાંથી જગાડવાનો પ્રયાસ કરતા ટેટ અને ટાટ પાસના ઉમેદવારો. જોઈએ આ વિડીયોના માધ્યમથી કે વિદ્યાર્થીઓ શું કહેવા માગે છે અને એની વેદનાને સમજીએ. અહેવાલ Sureshbhai Pargi, Azad media live, Gandhinagar.
4 મહિનાથી અમે ઘરવાર બધું છોડી એક ભરતી લેવા માટે અમે કેટલા આંદોલન કરી. અમારી
લોકસભા 2024 का चुनाव आ रहा है।
સરકારને બે હાથ જોડીને વિનંતી, અમે સાચા હોય તો અમને ભરતી કરો. અમે 6 વર્ષે અમે પરીક્ષા દીધી, આટલી આટલી મહેનત કરીને છેલ્લે અમે પરીક્ષા દે તો કોન્ટ્રાક્ટ ઉપર લાવે કેમ? એમએલએ એમપી ના પદ કેમ નહીં 11 મહિનાના કરાવ? આજે શિક્ષણ સચિવ પાસે અમે રજૂઆત કરવા જાય તો અમારા કપડાં પાડીને રિટર્ન કરવામાં આવે. અમને કઈ શોખ નહીં થતો.
હાથ મોચ ખાઈ ગયા છે, પગ મોચ ખાઈ ગયા છે.
તમે અહીંયા જો, હાથમાં ફ્રેક્ચર થઈ ગયો ભાઈને, સુરતભાઈને જો.
આ ઉપરથી પ્રેશર હતું.
અમે સરકારને એક જ વાત કહીએ કે કોઈ પણ સમસ્યા હોય એનું સમાધાન થાય છે.
આવું અત્યાચાર કરો.
અમે શિક્ષક છીએ, અમે કોઈ આતંકવાદી નથી.
અમે કોઈ પણ સમસ્યા હોય એનું સમાધાન શક્ય છે. સરકાર એક વખત આવીને ટેબલ પર બેસી અને 5 ઉમેદવાર સાથે વાત કરે. અમે કાયમી માટે આ બધી ધરણા પ્રદર્શન બંધ કરી દઈએ.
અમને બસ ખાલી એક તારીખ આપી દો, જે કયા મહિનામાં કરવાની, કેટલી કરવાની, એટલી જો સરકાર અમને કહી દે છે તો અમે આજથી બંધ કરી દઈશું. અમે આંદોલન, અમે અમારા હક માટે લડીએ છીએ. અમારે ફેમિલી, અમારી દિવાળી કરવાની છે. આજે બધા યુવાનો આયા, કોના માટે આયા છે? અમારા માટે. અમારે દિવાળી નહીં કરવાની? કાલે એસટી કર્મચારીઓને આપી, આપણા શિષ્યવૃત્તિ આપી દીધી બધાને.